સોળસુંબાના પૂર્વ વિસ્તારમાં ઘણી બિલ્ડિંગો આવેલી છે તથા કેટલીક જગ્યાએ જૂના ઘરો અને વાડીઓ પણ આવેલી છે. પાણી બાબતે લગભગ દમણગંગા નદી તરફથી એક પાઇપલાઇન પણ ખેંચવામાં આવેલી છે. વળી સરકારશ્રીની ઘર ઘર નલ યોજના પણ ઠોકી દેવાયેલી છે, પરંતુ આજ દિન સુધી પાણી કોઈના પણ ઘર સુધી કે બિલ્ડિંગ સુધી પહોંચ્યું નથી. સૂત્રો તરફથી જાણવા મળ્યું છે કે પાણીની પાઇપલાઇનો ફક્ત શોભાના ગાંઠિયા સમાન છે. પાણીનો કકળાટ વધતા આજરોજ સોળસુંબા પૂર્વ ભાગે શાંતિલાલ જીવાયાના ઘર પાસે ધારાસભ્ય રમણભાઈ પાટકરે આવવાની ફરજ પડી હતી. જો કે સાંભળવા મળ્યું છે કે નજીકમાં લોકસભાની ચૂંટણી હોવાના કારણે ધારાસભ્યો આવ્યા હતા. ચર્ચા એવી પણ હતી કે પાણી બે ત્રણ દિવસમાં શરૂ થઈ જશે એવા વચનો પણ અપાયા હતા. હવે જોવું રહ્યું કે સોળસુંબા પૂર્વ વિસ્તારના લોકોની તરસ બે ત્રણ દિવસમાં છીપાશે કે નહીં.
અમારે આજ બે ત્રણ મહિનાથી પાણીની સમસ્યા ચાલુ થઈ ગઈ હતી અને અત્યારે પાટકર સાહેબ આવ્યા અને અમને બહુ પોઝિટિવ રિઝલ્ટ આપ્યું અને પોઝિટિવ એટીટ્યુડ જ એમનું રહ્યું અને અમારી સાથે સકારાત્મક રીતે વાત કરી. સાથે ટેકનિશિયનને લઈને આવ્યા હતા અને એમને બતાવીને ગયા કે કઈ રીતે પાણીનો અત્યારે ટેમ્પરરી નિકાલ લાવવાનો છે અને પછી કાયમી નિકાલ લાવવાની કોશિશ કરવાની છે. અમને બહુ સારો રિસ્પોન્સ આપ્યો અને બહુ સારી રીતે અમારી સાથે વર્તાવ થયો અમારી સાથે.
જે ઈસ્ટમાં આજે પાણીની પુષ્કળ સમસ્યા આવીને ઊભી રહી ગયેલી છે. લોકોને અત્યારે ત્રણ મહિના પહેલેથી જ પાણી નથી મળતું. એની રજૂઆત સવારમાં પાટકર સાહેબને કર્યું અને પાટકર સાહેબ તરત જ સાડા ચાર વાગે અહીંયા આવી પહોંચ્યા અને એમણે અમને આશ્વાસન આપ્યું છે કે ગમે તે હિસાબે તમારે પાણીનું અમે વ્યવસ્થા, ટેમ્પરરી વ્યવસ્થા કરી આપશું, પછી પરમનન્ટ અમે કરશું.
तो हम लोग को हर साल बोला जाता है, दो हज़ार उन्नीस से हम लोग सुन रहे हैं कि पानी अब भी आएगा, पानी आएगा, और अभी तक आया तो नहीं है। ये फर्स्ट बंदा है जो बोलता है मैं करता हूँ, अभी देखते हैं कल क्या होता है। कल वो बोला है निकाल निकाल।
વાપીના સલવાવ ગામ આસપાસ શિકારની શોધમાં આવેલો દીપડો ઝડપાયો. થોડા દિવસ પહેલા ત્રણ પશુઓનું મારણ કર્યું હતું. વાપીના સલવાવ ખાતે આવેલા એક ફળિયામાં કેટલાક દિવસથી દીપડાએ ધનાવડી ફળિયામાં આતંક મચાવ્યો હતો. પશુપાલકોને પશુઓનું મારણ કરતો હોવાથી પશુપાલકોએ ઘટનાની જાણ સ્થાનિક અગ્રણીઓ અને વન વિભાગની ટીમને કરી હતી. દીપડાએ ધનાવડીમાં બે બકરી અને એક પાડાનું મારણ કર્યું હતું. ગ્રામજનો દ્વારા વન વિભાગને જાણ કરાતા વન વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી દીપડાએ મારણ કરેલા પશુઓ અને આજુબાજુના વિસ્તારનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું. વન્ય પ્રાણી દીપડાની હાજરીના પુરાવો મળતા વન વિભાગની ટીમે વિસ્તારમાં આવતા દીપડાનું રેસ્ક્યુ કરવા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. આજે દીપડો ફરી શિકારની શોધમાં સલવાવના ધનાવડી ફળિયામાં આવી પહોંચ્યો હતો, જ્યાં વન વિભાગે ગોઠવેલા પાંજરામાં દીપડો પુરાયો હતો. દીપડો પાંજરે પુરાયો હોવાની જાણ સ્થાનિક લોકોને થતાં સ્થાનિક લોકોએ વન વિભાગની ટીમને ઘટનાની જાણ કરી હતી. વન વિભાગની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી દીપડાનો કબજો મેળવ્યો હતો. કેટલાક દિવસોથી આ દીપડાએ ગામમાં આતંક મચાવ્યો હતો, જે દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. વન વિભાગની ટીમે પશુ ચિકિત્સક પાસે દીપડાનું પરીક્ષણ કરાવવાની તજવીજ હાથ ધરી છે. પશુ ચિકિત્સકની સલાહ મુજબ દીપડાને વન્ય વિસ્તારમાં છોડવાની તજવીજ હાથ ધરવામાં આવશે. ભાષાભાષી સેલની બેઠકમાં ભાજપના ઉમેદવારને જીતાડવાની ઝુંબેશ. નિષાદ પાર્ટીના રાષ્ટ્રીય સચિવ સંજય શુક્લાએ ધવલ પટેલની જંગી મતોથી જીતનો દાવો કર્યો હતો. વાપી ભાજપ અન્ય ભાષાભાષી સેલની બેઠકમાં વલસાડ લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર ધવલ પટેલને મોટી લીડથી ચૂંટણી જીતવા હાકલ કરવામાં આવી હતી. ભાષાભાષી સેલના જિલ્લા કન્વીનર રતિકાંત તિવારી અને સહસંયોજક ઓપી મિશ્રાના માર્ગદર્શન હેઠળ યોજાયેલી આ બેઠક દરમિયાન ભાજપ સરકારના વિકાસ કાર્યોનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં યુપી અને બિહારના કેટલાક મોટા નેતાઓની બેઠક યોજાવાની પણ જાહેરાત કરવામાં આવી હતી. આ બેઠકમાં પ્રદેશ કન્વીનર રોહિત શર્મા, આસુસિંહ લબાના, દક્ષિણ ગુજરાતના પ્રભારી નાગેન્દ્ર શુક્લા, અતિથિ વિશેષ નિષાદ પાર્ટીના રાષ્ટ્રીય સચિવ સંજય શુક્લાનું સન્માન કરવામાં આવ્યું હતું. સંજય શુક્લાએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે સમગ્ર ઉત્તર ભારતીય સમાજ ભાજપના ઉમેદવારની જીત માટે કામ કરી રહ્યો છે અને ધવલ પટેલ જંગી સરસાઈથી જીતશે. તેમણે કહ્યું કે આ સમગ્ર વિસ્તરણમાં ઉત્તર ભારત અને અન્ય પ્રાંતના લોકો સન્માન અને શાંતિના વાતાવરણમાં પોતાનું જીવન નિર્વાહ ચલાવી રહ્યા છે. ભાજપે તમામ સમાજ માટે કામ કર્યું છે. આ બેઠકમાં ઉત્તર ભારતીય સંઘના પ્રમુખ મુકેશસિંહ ઠાકુર, વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન અને હરિયાણા સમાજમાંથી રામસિંહ સહરાન, પંજાબી સમાજમાંથી કિરણજીતસિંહ, બ્રાહ્મણ સમાજના મુકેશ તિવારી અને ઉમેશ તિવારી આ બેઠકમાં હાજર રહ્યા હતા.
आज हमारी प्रदेश की टीम के आदेशानुसार और हमारे भाजपा के वलसाड डिस्ट्रिक्ट अध्यक्ष हेमंत भाई कंसारा के आदेश से यह मीटिंग रखा गया था, जिसमें यह फाइनल हुआ कि कोई भाजपा का राष्ट्रीय नेता वापी में आएगा और उस हिसाब से हम लोगों को आयोजन करने का निर्देश दिया गया है। और यहाँ पर जितने समाज के प्रमुख थे, जितने कार्यकर्ता थे, उन लोगों से मेरा यह अनुरोध है कि हर घर में भारतीय जनता पार्टी का डोर टू डोर प्रचार करें और एक एक वोट भारतीय जनता पार्टी के पक्ष में दिलाएं और यहाँ हमारे धवल भाई पटेल को भारी मतों से विजयी बनाएं।
प्रदेश के जो इन्होंने पदाधिकारियों को इकट्ठा किया, अन्य भाषावादी सेल था, पद थे, लेकिन एक मंच पे बुलाने का जो इन लोगों ने कार्य किया आज पहली बार हुआ। खूब खूब उनको हार्दिक स्वागत और अभिनंदन करते हैं पूरी टीम को। और अन्य भाषाभाषी से जो उत्तर भारतीय सबसे ज़्यादा बड़ी संख्या में भारतीय जनता पार्टी के सब समर्थक हैं, पदाधिकारी हैं और हमें गर्व है कि इतनी बड़ी संख्या में है कि वलसाड जिले में काफ़ी सालों से कई पंचवर्षीय योजनाओं के पिछले से दूसरे स्थान पर उत्तर भारतीयों को रखा गया है, जो जिला के उपाध्यक्ष के रूप में अन्य भाषाभाषी सेल के प्रदेश संगठन में हम भारतीय जनता पार्टी का खूब खूब आभार मानते हैं उसके लिए और उनको पूर्ण विश्वस्त और विश्वास दिलाते हैं कि निन्यानवे परसेंट मतदान भारतीय जनता पार्टी के पक्ष में जाता है। अन्य भाषाभाषी सेल के लोग इतना मेहनत करेंगे कि इस बार हंड्रेड परसेंट मतदान भारतीय जनता पार्टी को रहेगा। रतिकांत जी, ओम प्रकाश मिश्रा जी, आपकी पूरी टीम को खूब खूब हार्दिक स्वागत और अभिनंदन। खूब खूब आप लोग ऐसे प्रयत्न करते रहिए, हम आपके साथ हैं और आपके साथ में जुड़े रहेंगे। हमारे लायक जो भी काम होगा प्रदेश के लिए, देश के लिए, यहाँ की जनताओं के लिए हमेशा तत्पर रहेंगे। खूब खूब धन्यवाद।
વાપી તાલુકાના રામનગર ખાતે આવેલ ભારત ગેસના ગોડાઉનની બહાર પાર્ક કરેલી પિકઅપમાં અત્યંત ઝેરી ભારતીય નાગ ભરાઈ ગયો હતો. આ ઘટના વિશે વાપીની એનિમલ રેસ્ક્યુ ટીમને જાણ કરાતા ટીમના વર્ધમાન શાહ દ્વારા ઘટના સ્થળે પહોંચી ખૂબ જ સાવધાનીપૂર્વક સાપનું રેસ્ક્યુ કરી વન વિભાગને જાણ કરી તેને સુરક્ષિત વન્ય ક્ષેત્રમાં છોડી દેવામાં આવ્યો હતો. શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ દ્વારા સુખાલા ગામે નેવું વર્ષના નિરાધાર વૃદ્ધાને ઘર બનાવી આપવા ભૂમિપૂજન કરાયું. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના સુખાલા ગામે તૂટેલા ફૂટેલા ઝૂંપડામાં રહેતા નેવું વર્ષના નિરાધાર વૃદ્ધા અને તેમના દીકરી અત્યંત કપરી પરિસ્થિતિમાં જીવન ગુજારી રહ્યા હોવાની શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ યુએસએના ધ્યાન ઉપર આવતા સંસ્થાના સંતો સુખાલા ગામે પહોંચી અને આ નિરાધારમાં દીકરીને ચોમાસા પહેલાં પાકું મકાન તૈયાર કરી આપવા માટે બુધવારે ભૂમિપૂજન કર્યું હતું. કપરાડા તાલુકાના સુખાલા ગામે એક ખેતરની અંદર તૂટેલી ફૂટેલી ઝૂંપડીમાં ઘણા વર્ષોથી હાલ નેવું વર્ષ વટાવી ચૂકેલા વૃદ્ધા અને તેની દીકરી ખૂબ જ દયનીય પરિસ્થિતિમાં જીવન વ્યતીત કરી રહ્યા હોવાનું એક સ્થાનિક પત્રકાર સતીશભાઈ દ્વારા સમાજ સેવાને વરેલી સંસ્થા શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ યુએસએના ધ્યાન ઉપર લાવતા સંસ્થાના પ્રમુખ શાસ્ત્રી સ્વામી કપિલ જીવનદાસજી અન્ય સંતો સાથે પહેલાં સુખાલા પહોંચી અને આ મા દીકરી જે સ્થિતિમાં રહેતા હતા તે પરિસ્થિતિ સ્વયં નિહાળી પહેલાં તો તેમણે અનાજ, વાસણ અને કપડાની મદદ કરી આ મા દીકરીને પાકું ઘર બનાવી આપવાનો સંકલ્પ કર્યો હતો અને બુધવારે તે સંકલ્પને સાકાર કરવા પુરાણી સ્વામી કેશવચરણદાસજી, શાસ્ત્રી સ્વામી કપિલ જીવનદાસજી, પૂજ્ય હરિસ્વામી તથા અન્ય સેવકો સાથે સુખાલા પહોંચી અને આ નિરાધારમાં દીકરી માટે પાકું મકાન બનાવવા ભૂમિપૂજન શાસ્ત્રોક્ત વિધિ મંત્રોચ્ચાર સાથે કર્યું હતું. એટલું જ નહીં, ચોમાસા પહેલાં આ મકાન તૈયાર થઈ જાય તે માટેનો આજથી જ પ્રારંભ કરાવી દીધો હતો. આ ઉપરાંત આ જ ગામમાં એક નિરાધાર માલિકની જેઓ માનસિક અસ્વસ્થ જીવન ગુજારી રહ્યા હોય તેમને અનાજ અને લાઇટની સગવડ કરી આપવા માનવતા મહેકાવી હતી. આ બંને પરિવારમાં સંસ્થા થકી સહાય મળતા તેમના ચહેરા ઉપર ખુશીની લહેર જોવા મળી હતી. સંતો દ્વારા અન્ય પરિવારની મા દીકરીઓને આશીર્વાદ અપાયા હતા.
આ સુખાલા ગામના આંગણે માજી લગભગ નેવું વર્ષની ઉંમરના છે, એમના દીકરી છે અરુણાબેન. વર્ષોથી આ બાંગલ તૂટલ ઘરમાં ઉપર પ્લાસ્ટિક ને પાણી પડે ને એવામાં રહેતા હતા. આ વિસ્તારના જાગૃત પત્રકાર સતીશભાઈ પટેલ, એના માર્ગદર્શનથી, એના કહેવાથી, એની પ્રેરણાથી, અમારા ગુરુ પૂજ્યપાદ પુરાણી સ્વામીજીના આશીર્વાદથી આ જગ્યા ઉપર સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ યુએસએ દ્વારા એક સરસ મજાનું નાનકડું મકાન સંસ્થા તરફથી એમને બનાવી આપવામાં આવવાનું છે, જેની શરૂઆત આજે ભૂમિપૂજન સાથે એ થઈ છે. ભગવાન એમને ખૂબ સુખિયા કરે, સરસ મજાનું મંદિર અહીંયા મકાન પૂર્ણ થાય, ખૂબ સગવડતા સાથે પોતાનું જીવન જીવે એવી અમે ભગવાનને આજે પ્રાર્થના કરીએ છીએ.
ઉમરગામથી સંજાણ તરફથી જતા મેઇન રોડ ઉપર અકસ્માત સર્જાયો. ઉમરગામ તરફથી આવતી પિકઅપ ટેમ્પો બાઇક ચાલકને બચાવવા જતાં અચાનક બ્રેક મારતા પાછળથી આવતી મોરમ ભરેલી ટ્રક પિકઅપ સાથે અથડાઈ. G J fifteen U U one zero one eight નંબરની મોરમ ભરેલી ટ્રક ઉમરગામ તરફથી આવતી હતી. પિકઅપ દ્વારા અચાનક બ્રેક મારતા ટ્રક પાછળથી પિકઅપને ટક્કર મારી હતી. ટ્રકની પાછળ અન્ય ગાડીઓ પણ ટકરાઈ હતી. ઉમરગામમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. તંત્ર દ્વારા સિકંજો કસવો જરૂરી.